વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજે ગણેશ ચતુર્થીના પાવન અવસરે દેશભરમાં ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે. ગણપતિ બાપ્પા મોર્યા ના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. અમદાવાદમાં પણ સવારથી જ ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો છે. ગણપતિ દાદાને ઘરે પધરામણી કરવા માટે ભક્તો થનગની રહ્યા છે, ત્યારે વસ્ત્રાપુર વિસ્તારમાં છેલ્લા બેતાલીસ વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. દાદાની મૂર્તિની પધરામણી માટે દાદાને હાથીની અંબાણી પર બેસાડી સમગ્ર વિસ્તારમાં ફેરવવામાં આવે છે. ઢોલ નગારા સાથે ભક્તો ઉત્સાહમાં જોવા મળ્યા છે અને રસ્તાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે.
એ જે લાલબાગના રાજા ખૂબ ફેમસ ને બોમ્બેમાં ખૂબ સારી રીતે ઉજવાઈ રહ્યું છે, તો અમે વિચાર્યું કે આપણે અમદાવાદમાં અમદાવાદ રાજા, કેમ કે બધાને અહીંયાથી દર્શન કરવા જવાનો ટાઈમ ત્યાં સુધી મળે કે ન મળે, પણ જો લોકો અહીંયા આગળ આપણે અમદાવાદના રાજા પણ એ જ પ્રમાણે ઉજવીએ તો લોકો અહીંયા દર્શન કરી શકે. માટે અમે લોકો રેગ્યુલરલી અહીંયા આગળ દર વર્ષે અમદાવાદના રાજા ગણપતિનું આયોજન કરીએ છીએ.
આ વર્ષે ગણપતિ પંડાળોમાં પણ સુરક્ષાને ધ્યાનમાં રાખવામાં આવી છે. આખા પંડાળને સીસીટીવી કેમેરાથી સજ્જ રાખવામાં આવ્યા છે કે જેનાથી કોઈ અઘટિત ઘટના ન બને. આ દસ દિવસ દરમિયાન રોજ રાત્રે સાંસ્કૃતિક પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવશે તેવું આયોજકોએ જણાવ્યું હતું. અત્યારની પરિસ્થિતિમાં દાદા સર્વના દુઃખ દૂર કરે અને સર્વત્ર કલ્યાણ થાય એવી મનોરથ દરેક ભક્તોના મનમાં જોવા મળે છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે મિહિર દુધરેજિયા, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ.